નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આંગણવાડી બહેનો માટે, તેડાગર બહેનો માટે જે વર્ગ 4ના જે કર્મચારીઓ છે અને કોન્ટ્રાક્ટ કર્મચારી છે તેમના માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. Gujarat Government Big Update. તો મિત્રો, જે આંગણવાડી બહેનો છે, જે એટલે આઈસીડીએસ હેઠળ કામ કરનારી બહેનો, આંગણવાડી તેડાગર તથા મિત્રો વર્ગ 4ના જે કર્મચારી છે, જે કોન્ટ્રાક્ટ કર્મચારી સહિતને કાયમી ધોરણ બાબતે મહત્વની જે અપડેટ આપવામાં આવે છે, શું ચર્ચા આજના વિડીયોમાં કરવાના છે. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર આંગણવાડી ભરતી, તેડાગર ભરતી, આઈસીડીએસ હેઠળ કોઈ પણ ભરતી આવે, કોઈ ન્યૂઝ આવે પગાર બાબતે તથા કોન્ટ્રાક્ટ કર્મચારી બાબતે, કાયમી કરાર બાબતે અને કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણે ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો. તો ચાલો જાણીએ આજની મહત્વની અપડેટ. તો મિત્રો, ફરી એકવાર એમ અમે લડી લેવા મૂડમાં છે એમ કહી રહ્યા છે કે વર્ષોથી કાયમી કર્મચારી થવાની લડત લડતા કર્મચારી આજે ફરી કાયમી થવા લડત લડી રહ્યા છે અને આ અંગે સમિતિના સંગઠન ગઠન બાદ બેઠકમાં વકીલોની સમાધાન ફોર્મ્યુલા વાત કરવા આંદોલન ફરી શરૂ થયું છે. તેઓને કહ્યું છે, વર્ષ 2019ની અંદર લેબર કોર્ટ દ્વારા ચુકાદો આપવા છતાં પણ અમે કાયમી કરવામાં આવ્યો નથી, ત્યારે ફરી એકવાર અમે લડી લેવાના મૂડમાં છે. અચોક્કસ મુદત હડતાલ પર બેસવાનો નિર્ણય. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વર્ગ 4ના કર્મચારી ગત વર્ષ આંદોલન કર્યું હતું. તે સમયે પૂર્વ મેયર કેયુર રોકડિયા તેઓને આશ્વાસન આપી આંદોલન સમેટ્યું હતું. તેમ છતાં પણ હજુ તેનું નિરાકરણ ન આવતા ફરી એકવાર અચોક્કસ મુદતની હડતાલ પર બેસવાનો નિર્ણય કર્યો છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પરિસરમાં આજે વર્ગ 4ના કર્મચારી પર ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવ્યો છે અને જણાવ્યું હતું કે હવે અમે લોલીપોપ સ્વીકારશું નહીં અને મિત્રો નિર્ણય ન આવે ત્યાં સુધી આંદોલન શરૂ થવાની ચીમકી આવતીકાલે પાલિકા સામાન્ય સભ્ય વખતે નગરસેવક ગુલાબ આપી રજૂઆત પણ કરવામાં આવી વાત કરી છે. વર્ષ 1952ના વર્ગ 4ના કર્મચારીઓને પ્રમોશન મૂકવામાં આવ્યા હતા અને વર્ષ 2019માં લેબર કોર્ટના આદેશ છતાં પણ કાયમી કરવામાં આવ્યા નથી. અને જે ફરી એકવાર મિત્રો જે ફરી એકવાર આંદોલન કરવા જઈ રહ્યું છે અને જે 570માંથી વર્ગ 4ના માત્ર 150 આસપાસ કર્મચારી નોકરી કરી રહ્યા છે, તેઓને ઘરની હાલત કફોડી બની શકે છે, બની રહી છે અને નિર્ણય ન આવે ત્યાં સુધી આંદોલન શરૂ રાખવાની ચીમકી પણ આપી છે. પૈસાની અત્યારે જરૂર છે, મળી ગયા પછી શું એમ પણ કહી રહ્યા છે કે આમ છેલ્લા 20 વર્ષથી રિટાયર થયેલા 70 વર્ષીય વિમલબેન ભાવસાર જણાવ્યું હતું કે હવે છોકરાઓ પણ પૈસા પાસે પૈસા માગીએ છીએ તો પૈસા આપતા નથી, અમે પેન્શન આપેલો સારી વાત છે, અમારા પૈસા વાપરવા અત્યારે જરૂર છે, મરી ગયા પછી શું એમ મિત્રો કરી રહ્યા છે. અને ફરી એકવાર આંદોલન પણ બેસીશું. અન્ય આંદોલન કરનાર કર્મચારી જણાવ્યું હતું, વર્ષ 2016 રિટાયર થયેલું ત્રણ વાર આંદોલન પણ બેઠી છીએ, ફરી એકવાર આંદોલન ઉપર પર બેઠા છીએ, જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી ઊભા નહીં થઈ. એમ લેબર કોર્ટના બે સત્તામાં કાયમી કરવા આદેશ કર્યો હતો. આ અંગે ચોથા વર્ગના કર્મચારી સંઘના પ્રમુખ નિલેશ જણાવ્યું કે અમારી લડાઈ વર્ષો ચાલી રહી છે. 32 વર્ષમાં અમે એક વખત પ્રમોશન પીરિયડ આપવામાં આવ્યો હતો અને હંગામી જોવા જઈએ અને વર્ષ 69 કામ કરતા હતા. આ બાબતે અમે હાઈકોર્ટ ગયા હતા, હાઈકોર્ટ લેબર કોર્ટે જવાનું કહ્યું હતું. ત્યારબાદ અમે લેબર કોર્ટ ગયા અને વર્ષ 29 કાયમી કરવાનો આદેશ આપ્યો છે, પરંતુ કાયમી કરતા નથી, અમે ફરીથી હાઈકોર્ટમાં લઈ ગયા છે. તો મિત્રો, આ હતી મારી. Thank you very much.